એ lok katha રે લાખણીઓ.
એવું મન એને હું જોયા કરું. તમે જુઓ તો મનના જ ખેલ છે આપણા જીવતરમાં. તમે જુઓ ને તો હું તમ બધાને એક વાત કરું, થોડીક આનંદ આવે એવી. મનના ખેલ છે. તમે જુઓ, એક ભાઈના બંગલામાં આગ લાગી. આગ લાગી એટલે એ મીંડો માથા પછાડવા, મારું બધું હળગી ગયું, દોડો દોડો, હવે કાંઈ બચે નહીં. બહુ માથા મીંડો પછાડવા. એમાં કોકે આવીને કીધું કે તમારો બંગલો છ મહિના પહેલા તમારા દીકરાએ વેચી નાખ્યો છે. અને દાંત મીંડો કાઢવા લ્યો, પણ દાંત તો ન કાઢ્યા, પણ લીંબડ જહ લેવા માંડ્યો. કેવા લીંબડ જહ? ઓહો, તો બિચારાનું હળગી ગયું બધું, કા કાંઈ રહ્યું નહીં હોય ને. ઓહો હો, જોયું, આ મનની મનની ભૂમિકા બદલી ગઈ આખી. ત્યાં દોઢ કલાક પછી દીકરો આવ્યો, એને કીધું કે સોદો થયો તો પણ કેન્સલ થયો. હોરી રોવા માંડ્યો લ્યો. આ મન નહીં તો શું કહેવાય? આ મનના ખેલ નહીં તો શું કહેવાય? તમને ખબર હોય ને તો ઘણા ફટાકિયા દિવાળી ઉપર બહુ મોટા મોટા લઈ આવે, પણ એને એને ફોડવા માટે ઝૂંપડપટ્ટીમાંથી બોલાવે છોકરાઓને, પોતે ફોડી ન હગે. પણ ઝૂંપડપટ્ટી વાળા દિવાળી મૂકે, પણ એને આનંદ ન આવે. એને એમ કે આપણા નહીં ને આ કોકના એમ. હું એક ભાઈને ઘેરે બેહવા ગયો ને, એક ભાઈને ઘેરે, તો એને આમ ભાઈ આમ ફટાકિયાની હોરી ફોડી, આમ ધડધડાટી મોડી બોલવા. એટલે મેં કીધું છોકરા એટલા બધા ફટાકિયા ફોડે? મને કે ના ના, કેસેટ કરી લીધી, ઈચ્છા થાય છે બટન દબાવી દઈએ અને ધડેનાટી બોલ્યા કરે. આને નડે મોંઘવારી નડે આને કોઈ દી. હાવ નીકળી કેસેટમાં જ રોડવી લેવું. બહુ લોભિયા હોય, લોભની પરાકાષ્ઠા સાહેબ. હા, એક લોભિયાના ઘરમાં આગ લાગી ને તો એને બંબાવાળાને મિસ કોલ કર્યો. બોલો, આ હું એટલા માટે આ દોર બદલાવું છું કે આ આનંદી સ્વભાવના હતા. આજે બાપા હતા ને હોધુજી બાપા, એનું ઢઢળી ગયેલ મન નહોતું, એનું મન મરેલ નહોતું, એ તાજગી ભરોઈ માણસ જીવતર જીવીને ગયા છે. એટલા ખાતર હું થોડીક હળવી વાત, એટલા હળવી વાત એટલે ગમત સાથે જ્ઞાનની વાત તમારા સામે કરું છું. બહુ લોભિયા હોય સાહેબ, બહુ લોભિયા હો. એક લોભી એક લોભિયાની વાત કરી કે સો ગ્રામ ઘી લીધું પાંચ વર્ષથી હાલે. બીજો લોભીએ શું કીધું ખબર? સો ગ્રામ ઘી પાંચ વર્ષમાં ખાઈ જાઓ તમે? તો કે હા, કે તો કોઈ દી બે પાંદડે ન થાવ. તમે કેમ વાપરો કેમ તમે? તો ઓલો લોભિયો કે અમે સિંહીમાં ભરી રાખ્યું, હળી બોલી બોલી રોટલી ચોપડી લઈ. અરે મરી જવાના, બે પાંદડે ન થાવ. અમે સો ગ્રામ ઘી લીધું, દસ વર્ષથી હાલે, કેટલા વર્ષ હાલશે ખબર નથી. તો ઓલો કે તમે કેવી રીતે વાપરો? તો કે અમે તમારી જેમ સિંહીમાં ભરી રાખ્યું પણ બૂસ મારી દીધું છે, રોટલી ઉપર સિંહ ફેરવી મૂકી દઈએ અમે.
આમાં ઘી પેટ નો ખૂટે, પેઢિયું ખૂટે. આમાં લોભ લોભ લોભ. એક જણાને પાંચ માળનું મકાન ભાઈ, પાંચ માળની અગાસી ઉપર ઉભો હતો અને આમ રોડ ઉપર નજર કરું તો એમ શું થયું ખબર? પાવલી પડી લઈ આવું, પાવલીમાં જીવ ગયો. કલ્પના તો કરો. એ પાંચમે મજલે આવીને વરવેશમાં જોયું કોઈ લઈ નથી ગયું ને, ત્યાં તો આઠાની લાગી. જેમ જેમ નીચું આવે વસ્તુ મોટી લાગે, આ તો આઠાની છે. એ છે એ છે મજલે આવી, ત્રીજે મજલે આવી જોયું તો તો રૂપિયો લાગ્યો. ઓહો, રૂપિયો, આ તો ગાડાના પૈડા જો. પણ હવે હેઠો ઉતરીને લેવા જાય તો બેન આવે પાણી ભરીને લઈ લે, અહીંથી કડેડિયા કરવા દે. ઈ ત્રીજે મજલેથી આવ્યો ઊંધે કાંઈ પડ્યો હેઠું, જોયું તો કોકા કોલાનું ઢાંકણું પડ્યું તું સાહેબ. કોકા કોલાના ઢાંકણામાં આ ઢાંકણિયું ખેવીને બેઠો. બોલો, લોભ એટલે પરાકાષ્ઠા. એક જણે એક જણે એક લોભિયા એની પત્નીને શું કીધું ખબર? સાંભળ્યું તો કાં તો જમવાની કેટલી વાર છે? તો અડધી કલાકની વાર છે. તો અગાસી ઉપર ચડ્યો ભાઈ. એટલે જે તમને એક બીજી વાત કરી દઉં વચ્ચે, ખાઉધરા માણા બહુ હોય ને એ રહોડા સામે બહુ ટકી ન હોગે, એને જીવ ક્યાંક બીજે નાડે લઈ જ જવું પડે. એમ ખાઉધરા માણા લોજમાં જાય તું કે ભાઈ પેલા સલાડ તો દઈ જા, પાપડ તો દઈ જા, એટલે હું ત્યાં જીવ ટાકે એમ ઓયલું આવે તા. એટલે આ અગાસી ઉપર ગયો સમય પાસ કરવા માટે. પતંગની સિઝન, છોકરા પતંગ ઉડાડે. એક જણે હારામાં હારી પતંગ કાપી અને આની અગાસી પાસે નીકળી લોભિયો જીવિત પાયરે તેડીને પકડવા ગયો ને લથડ્યો ભાઈ હેઠો પડ્યો તો ખરો, પણ રોહડાની બારીએથી કેતો ગયો એક જણાનું ઓછું રાંધીએ હે કે હું જાઉં. લ્યો બોલો, લોભ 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 લોભ. હવે એક બીજી વાત કરું, અમારી માતાઓ બહેનો બેઠી, દીકરી બેઠી, એટલે કહું પુરુષમાં લોભ છે એવું નથી, બહેનોમાં એવો લોભ છે. એની એક મારે વાત તમને કરવી છે. બહેનોમાં હંપ બહુ છે, બેનપણી તરત થઈ જાય, તમે જોજો. આપણે ભાઈબંધ કરતા બહુ વાર લાગે. હા, હું અને તમે બસ સ્ટેન્ડમાં બેઠા હઈશું ને તો હામ હામ ડોળા કાઢશું, પણ બાયું હામ હામી બેઠી હોય ને તો આમ ઘરી ઘરી જાય ને ઓળખાણ કાઢે. હવે ગુજરાતનું રાજકારણ તો એને નાનું પડે, પરબારી દિલ્હી ઉપાડે ભાઈ, અલક મલકની માંડે. એક બેને બસ સ્ટેન્ડમાં એક બેનને એટલું પૂછ્યું કે તમારું પિયર કે ગામ? તો કહું ધાંગધ્રાની છું. કે તો તો આપણે બે બેનું કહેવાય. કે તમે ધાંગધ્રાના છો? તો કે ના ના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. આ હક પણ કહેવાય, આ ઘંટી કઈ હક પણ કહેવાય. પણ આવા હક પણ કાઢીને પણ જમાવી દે ખરી હો. હા.
બહેનોમાં બહેનો બહેનોમાં સરળ સરળતા છે. મારે તમને આ ગમત સાથે જ્ઞાન એટલા માટે કહેવું છે કે નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન. નારીને નીંદો નહીં, નારી એ નરની ખાણ છે, શક્તિ છે સાહેબ. હમ હું તમને એક બીજી વાત કરું. નારી નારાયણી છે, કરુણાની મૂર્તિ છે. પુરુષમાં કોઈ દી કરુણતા ન આવે, પુરુષ જન્મજાત અભિમાની છે. તમને ખબર હોય તો પેલા નાટક આવતા ને એમાં પુરુષો સ્ત્રી પાત્ર લેતા, અને એ જે સ્ત્રી પાત્ર લે ને એને સીધો કાટખૂણો પડે, અહીંથી લ્યો, શું કરો તમે, હેથકનો બોદાર સોંપડ્યો હોય. હા, મને એક ભાઈ કહેતા હતા ને કે હું નાટક જોવા ગયો, ભરથરીનું નાટક જોવા, અને એક પુરુષ પિંગલા થઈને આવ્યો, અહીંથી કાટખૂણો પડેલો, કલરના મરસા જેવું નાક, બોદાર સોપડેલો, અને ભિક્ષા લેવા ભરથરી આવ્યા. પિંગલા મને ભિક્ષા દ્યો. પણ મને ઓલો કે એમ થયું કે આવી પિંગલા હોય તો ભરથરી ભેખ જ લે ને, આમાં હું ખોટું કર્યું એને આમાં, કારણ કે એ ભાવ કોઈ દી એમાં આવે જ નહીં. એમાં કોઈ દી નારી નારાયણીના ભાવ આવે જ નહીં. પુરુષ જન્મજાત પુરુષ જ છે. એટલે પુરુષ એટલે બહેનોમાં બહેનોનો સ્વભાવ એક છે, બેનપણી તરફ થઈ જાય. હવે એ બહેનોમાં લોભ કેવો હોય એની હું વાત કરતો હતો. એક બેને એક બેનને એટલું કીધું કે હું પરણીને આવી પચીસ વર્ષ થયા, પચીસ વર્ષના વાણા વાયા ને એવો વીંજણો લઈ આવી છું મોતીનો કે તે લીધો તું જો તો કાલે સવારે લીધો એમ. એમ તો ઘા તમે મારા ભાઈને પવન નાખો તો ઘા એ બેઠા હોય પછી આમ હલવે હલવે આમ પવન નાખું એમ. પચીસ વર્ષ થયા. બીજી બાઈ કહે તો ઘા આ હું મારા દીકરાને ઘેરે દીકરા એને ઘેરે દીકરા ત્રીજી પેઢી છે, એવો વીંજણો લઈ આવી જાણે કાલે સવારે લીધો છે એમ. તો ઘા તમે મારા ભાઈને પવન નાખો તો ઘા કેવી રીતે? તો હું વીંજણો પકડી રાખું, તમારા ભાઈ મોટું હલાવ્યા કરે. બરાબર બરાબર બરાબર. આમાં તો ભાઈ મોડા પડે, વીંજણા નબળા નો પડે, વેલા મોડા ભાઈ નબળા પડે. આ લોભ છે. પણ મારે મારી માતાઓ બહેનો દીકરીઓને એક વાત કરવી છે કે માણા મોટો રોટલેથી, રોટલો મોટો ઘરવાળીથી. સાહેબ, અડધું અંગ મોટું થાય તો માણસ શિખરો સર કરી હગે. અધોજી બાપાના પીઠબળની પાછળ રવાબા બેનનું એક મોટું સમર્પણનું જીવન હતું સાહેબ. એને આ પીઠબળ આપ્યું છે. અને એનો દાખલો લઈને મારે તમને એટલા માટે કહેવું છે કે શેઠ સગાળ સાહેબ નહોતું કીધું દીકરો ખાંડીને ખવડાવી દી, એ ન કહી શકે બાપ, એ પુરુષ છે, સ્ત્રી જ કહી શકે, નારી જ કરી શકે. હા, એનું સમર્પણ બહુ મોટું છે. ઉદ્યોગોની માલિપા જીવન ચરિત્ર પુસ્તક એમાં મેં વાંચ્યું છે કે ઓધોજી બાપાને ઉદ્યોગની પ્રેરણા પણ રવા બાબેને આપી છે, રવાબેને આપી છે.
આમ કરો આમ કરો, એનું માર્ગદર્શન છે. હે, કોઈ પણ પુરુષની પાછળ એટલું નહીં. મારે તમને જાહેરમાં કેવું છે કે આખી રામાયણમાંથી તમે સીતાને લઈ લ્યો, આખા મહાભારતમાંથી તમે દ્રૌપદીને લઈ લ્યો, શેઠ સગાળશાની વાર્તામાંથી તમે ચંગાવતીને લઈ લ્યો, હરિશ્ચંદ્રની વાર્તામાંથી તમે તારામતીને લઈ લ્યો, તો પુસ્તક નથી પસ્તી થઈ જાય સાહેબી. પાયામાં આર્ય નારી પડી છે. એટલું નહીં, અમારા કવિને તો ન્યા સુધી લખવું પડ્યું છે કે ધન કુખ જીજા બાઈ ની જા શિવાજી પાક્યો હતો. ધન કુખ જીજા બાઈ ની જા શિવાજી જન્મો હતો. તલવાર તેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે અમર મેદાનમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. રઘુકુળ ભૂષણ રામનું, રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ અને સીતા વસી સહવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.